નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શ્રીજીની મૂર્તિ પર ઇંડા ફેંકનાર આરોપીઓ મામલો, હર્ષ સંઘવીનું નિવેદન. ગણપતિની આસ્થાને ખલેલ પહોંચાડનાર તત્વો સામે વડોદરા પોલીસે કડક કાર્યવાહી કરી. આરોપીને શોધી શોધીને પકડ્યા. આરોપીઓ સીધા ચાલી ન શકે તેવી હાલત વડોદરા પોલીસે કરી. વડોદરા પોલીસને હું અભિનંદન આપું છું.
હર્ષભાઈ, આજે વડોદરાની મુલાકાતે.
આજે વડોદરા શહેરમાં વિવિધ ગણપતિજીના મંડળોમાં અને ખાસ કરીને શહેરના અલગ અલગ જગ્યાઓ પર ગણપતિજીની પૂજા અર્ચના અને આસ્થા જોડે જોડાયેલા મંડળોમાં દર્શનાર્થે જવાનું થવાનું છે.
હા, તને કે થોડો પાછળ લે. હમ હમ
વડોદરા શહેરમાં મેં સોશિયલ મીડિયા અને news ચેનલોમાં જોયું કે ગણપતિજીની આસ્થા જોડે જોડે ઓપરેશન સિંદૂરની શક્તિ અને સ્વદેશી અપનાવોના નારા જોડેના અલગ અલગ લોકો જોડે વડોદરાની અંદર ડેકોરેશન કરવામાં આવ્યા છે. એટલે વડોદરા શહેરના નાગરિકો ગણપતિજીની પૂજા અર્ચના આસ્થા જોડે જોડે દેશના વીર જવાનોની શક્તિ બી જોઈ શકે છે અને સાથે સાથે સ્વદેશી અપનાવોના નારા થકી આવનારી નવરાત્રી અને દિવાળીમાં નાના અને મધ્યમ વેપારીઓનો વેપાર વધે તેવા સંદેશો બી આપ્યા છે.
હાલે. હમ
હું વડોદરા શહેરના તમામ મંડળોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ જ પ્રકારે ધર્મની આસ્થાની અને આસ્થાની શક્તિ જોડે જોડે ખાસ કરીને દેશના વીર જવાનોની શક્તિ અને સામાજિક મેસેજો લોકો સુધી પહોંચાડવા જોઈએ.
સાહેબ, એક ગણપતિની પ્રતિમા ઉપર આ વિવાદ ચાલ્યો, કયા પ્રકારે આ કાર્યવાહી કરવાની, આવા તત્વોને શું સંદેશ?
કોઈ બી ધર્મની આસ્થા જોડે છેડા કરનારા લોકોને છોડવામાં આવતા નથી.
હમ
ગણપતિજી એ ગુજરાતના પ્રત્યેક લોકો માટે ખૂબ મોટું આસ્થાના કેન્દ્ર છે
જી.
અને ગણપતિજી પર અને આસ્થા પર ઠોસ પહોંચાડનાર લોકો સીધા પગે ચાલી ના શકે તેવી વ્યવસ્થા કરવા બદલ વડોદરા શહેર પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હમ હમ.
Subscribe now and press the bell icon. Never miss an update.